અત્યારમાં લકી નામ બધે છે ને ઇનોવા લઈને પાર્ટી કરવા જઈએ, બોલો.
અને કોમેન્ટ કરી જો કે થોડાક પૈસા મળે એમ કા.
હા.
મુકેશભાઈ સોલંકીનો ખર્ચો હતો, રેડી.
હા.
કરિયાર વાળો આમ જ કર્યા કરે હો.
હેલો ટફલ, કેમ છો બધા? મજામાં જ છે? તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે જો 9 વાગ્યા ને અત્યારે છે ને અમારો વડાનો પ્રોગ્રામ કરવાનો છે. વડાનો પ્રોગ્રામ કરવાનો છે એટલે બધા ભાઈબંધો આવી ગયા અને સંધુભાઈ બધે છે. તો હવે કાંઈકમાં છે ને ડાયરેક્ટ સાયક્લોન વીએ હવે છે ને નીકળી વડા બનાવવા માટે. લકીના ફાર્મ હાઉસે આપણે જવાનું છે વડા બનાવવા માટે. તો ફોર વ્હીલર લઈને જવાનું છે, તો કંઈક હું ફોર વ્હીલમાં તમને મળી. તો હાલો કંઈક હું નીકળી. અત્યારે લકી નામ બધે છે ને ઇનોવા લઈને પાર્ટી કરવા જઈએ, બોલો.
આપણે જઈ જઈએ પાર્ટી કરવા.
પાર્ટી કરવા જઈએ કા?
હા.
વડાન છે અમારા અશ્વિનભાઈ ને બધે છે, હજી 15 જણા છે અમારા ભગત. કેમ છે ભગત? જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
ત્યારબાદ વરસાદમાં બધા આવી જાય.
ને આગળ અમારા ભપભાઈ ને સંધુભાઈ અમારે ફોર લકારે છે. લકી આપણે ઓલા ધાર્મિક નહીં તો વૈયા ગયા છે ને.
હા, ઈ આવશે.
લકીભાઈ નો ફાર્મ વિલા.
લકીભાઈ ના વિલેજ જઈ છે અત્યારે ફરવા.
જો કે કા
અરે ગોટ
આવશે, તમને વિલા પણ બતાવશું.
હા.
તો લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા હા.
અને કોમેન્ટ કરી જો કે થોડાક પૈસા મળે એમ કા.
હા હા, અમાર ભગતે કીધું એટલે હવે તમે કરી નાખજો સબસ્ક્રાઇબ હો ભાઈ. એટલે કાલે અમારે હું લકીભાઈ ફાર્મ થોડુંક છે ને જંગલ બાજુ આવેલ છે, કઈ નક્કી ન હાવે તો હામાય ભટી જાય કાલે કઈ.
હા, જોવો તમે, જંગલ જ છે.
ડાયરેક્ટ જંગલમાં જવા દેવાનું, સીધે સીધું ખેતરમાં.
ફોર વ્હીલ સિવાય મેળે ન આવે.
હા હા.
ટુ વ્હીલ માં આમાં ભટકી ગયો, જવું ગયા.
હા હા, જાવું કા. ને આમાં મૂકવાની બે તોય ગાડી લઈને ગયા, બોલો. વાહ વાહ, અમારે ફોર વ્હીલ જવા દીધી, વેલહર ગયા છે. તો હવે કઈક માટે બીજા બે માણસો આવી જાય ને એટલે અમે ચાલુ કરી દઈએ. ચાલો કઈક લકીભાઈ ફામે લઈ. તો અત્યારે અમે લકીભાઈ ફામે આવી ગયા. હાલો કઈક અંદર લઈ જાવ આપણે ફોર વ્હીલ.
આપણે જઈ છે અત્યારમાં આગળ ફોક્સ હજી બંધ છે, આગળ ચાલુ કરશું.
ચાલુ કરશે ને પછી તમને દેખાડી કા.
જો તમે ગાડી અંદર જાય આવે છે બંગલાની અંદર.
એટલે અંદર જ લઈ લેવાની એન્ટ્રી સીધી.
હજી આની અંદર જશે ગાડી.
હજી આની અંદર ગાડી જાય.
અત્યારે આપણે ઉતરી જઈએ કા લકી?
હા, હાલો.
આમ જો તમે ડાયરેક્ટ લાદી વાળું ફાર્મ, આવું ફાર્મ તમારે કાં લેવા જાવ? એમને ફોર વ્હીલમાં આવ્યો ને થોડી ઠંડી નથી લાગતી અત્યારે અહીંયા.
થોડીક જોઈએ તો વધારે ઠંડીનો માહોલ દેખાય.
ગાડી તમે લાઇટ બાઇટ કરીને તાળી તમે જોયા કરશો, એવું એક નંબર ફાર્મ છે અમારા. સામાન જો અમારે લકીએ લઈ લીધો.
હવે આપણે ભજીયાની મીટિંગ કરવાની છે.
ને ફોર વ્હીલર ડાયરેક્ટ અંદર લગાડી દઈ. મુકેશભાઈ ની આવી જશે હવે. ને જો લાઇટ ચાલુ કરવા મળ્યા તમારા ધાર્મિકભાઈ જો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. હવે થઈ ગયો લાઇટ ચાલુ.
ઓલે બાજુ બાકી.
હજી હમણાં એટલા માણસો આવ્યા છે ને હજી બીજા થોડાક માણસો બાકી છે. તો અત્યારે અમારો વડાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ને અમારા ભૂરાભાઈ જો બધા મસાલા બનાવી નાખ્યો છે. રાકેભાઈ, તમે આ શું કરો છો?
હા, વેફર પડે છે, આમ જોઈ લો, એક નંબર.
વેફર હરખી પાડજો.
એટલે ઓરિજિનલ આપણે.
ઓરિજિનલ પીસ ભાઈ, કાયદેસર ખાઈ તો જ મજા આવી જાય કા?
હા, ખાઈ તો.
લકીભાઈ, તમે ફાર્મ હાઉસ આખો એક્સપ્લોર ક્યાં કરાવશો તમે?
હવે અમારે હમણાં કરાવવાનું છે.
હા, તો આપણે પછી હમણાં રાખી દઈએ, રેડી?
હા.
ને અમારે તો આ બધા સંધુ મામા બધા બેહાશ ને અમારો મુકેશ. મુકેશ, તું શું કર ભાઈ?
લેજેન્ડ મરસિયાનું કામ છે ને ભાઈ મુકાઈ સંભાળેલ છે અને અમારા અશ્વિનભાઈ અને વિશાલભાઈ મેથીનું કામ ચાલુ છે. હું ભગત હું કરો તાપો છો તમે? ગોટન તાપો. વાહ ભાઈ વાહ, હજર થઈ ગયા. તમને
ઓલે જવા દેતા ને તો વાહ વાહ.
તમે બીક નથી લાગતી ને અહીંયા?
ખબર ન પડે છે પછી.
કેમ ભગત અહીંયા થોડી ખબર પડે, અહીંયા થોડી ખબર પડે. ન જાય ને ભાઈ, એને થોડી ખબર પડે. તમે બી તમે હોય થોડો કઈ ખબર પડે.
કઈ નો કઈ.
રાકેશભાઈ આ તો થી બીએસ હા, અહીં તમે થોડા કઈ કરવા આવ્યા છે, અમે મીટિંગ કરવા આવ્યા છે, ધ્યાન રાખીશ બધી.
આમાં કઈ નો કે આપણને.
અમારે જો હવે મૂકો છે ને કયું અમારે હરખું કામ જ નથી કરતો. મૂકો ભાઈ હરખું કામ કરો ને ભાઈ.
તારે જો મારે હેવી કામ છે, લેજન્ડ બોલે કે નહીં.
મરસી યાર થોડોક હાથ નાખ દેવાય યાર, નહીં બગડે તારા. રાકેશભાઈ તમે કઈક કયો ને મૂકા ને.
એમાં મેળ જ
નથી ને, હાચી વાત છે.
ના બોલો ને ના નો બોલે ને ના નો બોલો ને ના બોલે. ટોકીસ માં ના લઈ જાય ના બક બક ચાલુ કર્યું.
કવરાવે. આ છે ને અમારા ભૂરાભાઈ સ્પેશિયલ મેન કારીગર.
હોય ધ્યાનમાં તો કહેજો, ધંધો બંધો સારો દુકાનનો હાલે છે, રસોડાઈ કરે છે.
રસોડાઈ કરે છે. ના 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 ના,
છોકરી હોય કોઈ ધ્યાનમાં તો કહેજો તમે.
આ ભૂરાભાઈ આ હેનો મસાલો છે?
આ છે વડાનો મસાલો, આ છે ચટણી છે, આદર લસણની પેસ્ટ છે.
ત્યાં તમે સ્પેશિયલ મસાલો બનાવ્યો લાગે. તો અત્યારે છે ને અમે હવે લાગી ગયા ગોટા બનાવવા માટે. ચાર ડીશ તો બનાવી નાખી, હજી હવે બે ત્રણ ડીશ બને એમ છે.
હમણાં એક ટૂર કરવાનું છે, આ વારું વાળું ઓલું છે ને પોટ, એમાં હા, એમાં જઈ એક દી એટલે મજા આવી જાય.
પોટમાં કરવાનું છે. મજા આવશે.
હા, આમ તો ઓવર થાય ને તારે ઉયું જવાય સામાન ને લઈને.
પતરીમાં તો થોડોક સુંદર નાખ દે તો એડ કરી દે તો કેમ લાગશે?
હા, તો એવું કંઈક કરી.
નાથા કાકા
નાથુ ભગત આ ડુંગળી સુધારે.
હા બસ.
એ કડિયાર વાળો આમ જ કરા કરે હો.
નાથુ ભગત તમારે કઈ કેક છે?
અમારે ચાર પાંચ ડીશો બની ગઈ, હવે બે ત્રણ ડીશ હજી બનશે, કઈ નક્કી નથી. ને આમ જો આમાં મુકેશભાઈ ને બધા જો તેલ ગરમ કર્યા છે. ભૂરાભાઈ એને અંદર આંગળીયું નાખે.
એમ કે ભાઈ શરૂ થાય છે તમારથી? એ કે નહીં, પછી
તો પતરી આજકાલ કાઢી ગયા, રેડી ટ્રાય મારું.
ફૂલ બાકે છે કે 11 11 થઈ ગઈ.
11 11 થઈ ગયા, ફૂલ બાકા છે કે સોયત્રા કાઢ નાખીએ.
મજા આવે કે?
હા, હવે મજા આવે છે. આપણે તો ભજીયા ખાઈ છે, ના પૂરણ બનાવે છે ભજીયા. હવે આપણે ખાઈ દઈએ. લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
તો ઓલો કઈ જાવ આપણો માણસ?
ધાર્મિક મિત્રો ઈ સામે બેઠો છે, ધાર્મિક તાપે છે.
વાહે ખાણો મસાલો છે કે? હા, ખાણો મસાલો અત્યારે આમાં ખાવાનું ચાલુ.
આ મુકેશભાઈ નો ખર્ચો હતો, મુકેશભાઈ સોલંકી નો ખર્ચો હતો. રેડી?
એની હાથ પેટ
મુકેશ સોલંકી નો ખર્ચો હતો છે ભજીયાનો.
ભજીયાનો બધો.
દાનવીરી કોણ છે તમારે?
હવે તમારે કાયમી કાંઈ પાલટી આપે એવું.
સાચી વાત મુકેશભાઈ. અમારા શેઠીભાઈ આવ્યા આમ જો. શેઠીભાઈ એટલા બધા મોડા આવ્યા?
હવે તમારે હરખ હોવો જોઈએ.
મોડું થઈ ગયું થોડું.
ઓલા માણસો થોડાક પાર્ટી માં ગયા છે રાજુલા.
હા, તો શેઠીભાઈ શું થોડુંક લેટ થઈ ગયું. 12 વાગ્યા પછી અમારા શેઠીભાઈ આવ્યા છે નાસ્તો કરવા માટે. તો એના માટે સ્પેશિયલ આમ જો ગરમા ગરમ અમારે ભૂરાભાઈ પાછો ઘાણવા ચાલુ કર્યો.
કેમ છે
બસ રેડી રેડી, એક નંબર. તમે હવે ટેસ્ટ કરજો.
ટેસ્ટ કરી.
અમારા રાજુભાઈ કાંઈક કહેવા માંગે. હું રાજુભાઈ બોલો.
આજનું વાતાવરણ ઠંડી બંડી તમને કેવી લાગી? શું પછી પરિસ્થિતિમાં તમે આવ્યા છો, કેવી રીતે જણાવો.
શેઠીભાઈ, તમને ઠંડી નથી લાગી યાર?
લાઈટ થોડોક વધારે છે.
હા.
પણ આ હું સેફટી હોય એટલે વાંધો ન આવે. ટોપી બોપી ન હોય ને માથે એટલે વાંધો ન આવે.
એ વાત સાચી. તો અમારે શેઠીભાઈ જો આમ નાસ્તો કરવા બેસી ગયા ને અમે એમ બધા છે ને પેલા જ કરી લીધું નાસ્તો.
મોડું થઈ ગયું છે.
મોડું થઈ ગયું છે ને? કેમ મોડું થઈ?
થોડાક કામ આવી ગયું.
એવું છે એમને કામ આવી ગયું હતું.
સ્પેશિયલ બનાવે છે આપણે.
સ્પેશિયલ ઘાણું હતું ને તમારે હાટું એક ચાલુ છે ને તમે ખાતા હતો ને ચટણી જો ને તમારે હાટું સ્પેશિયલ આગળ ગરમ કરી.
પકા 12-13 માણસો ઊભા વાટે બધા મોટા મોટા અધ્યક્ષ છે.
અધ્યક્ષ પણ આમાં ભોપભાઈ જો લાંબા
1008 મહામંડલેશ્વર નાથા ભગત બેઠા
1008 ના મહાસંત.
શ્રી 1008 મહામંડલેશ્વર.
હા.
અમારો એક મેમ્બર જમ્યા નહીં તાલે ગમે છે હલવાના નથી એકેય.
મને પણ બધા અહીંયા બેહા જો અહીંથી આમનું બધા શેઠીભાઈ ની વાટે છે. કા શેઠીભાઈ? તો આજકાલ પાછું મીટિંગ થઈ એટલે વહેલા વહી આવશો કે?
આજકાલ રજા રાખી દઈશ.
રજા રાખી દેવો ને, કેમ કે બહુ ના ગૌરવ આવે છે તમને.
ઓકે.
ઓકે ઓકે, હવે તમે સલાડ બલાડ ની જો.